ધારી તાલુકાના જળજીવડી ગામમાં મોડી રાત્રે દીપડો ઘરમાં ઘૂસી જતા ભાગદોડ મચી જવા પામી હતી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જળજીવણી ગામમાં મોડી રાત્રે દીપડો દેખાયો હતો. રાત્રિના સમયે બે પશુઓ પર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ગામ લોકો જાગી જતા દીપડો રહેણાંકી મકાનમાં ઘૂસી જતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. અહીં મુન્નાભાઈ રામાણીના મકાનમાં દીપડો ઘૂસી જતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક વન વિભાગ ઘટના સ્થળે દોડી આવી અને દીપડાને પાંજરે પૂર્યો હતો અને ત્યારબાદ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યો હતો.